મોરબીમાં પાણીની પ્રતીક્ષા હજુ સુધી યથાવત છે, પાણીનો પ્રશ્ન હજુ યથાવત છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. મોરબીની અંદર જે પાણીનો પ્રશ્ન છે એને લઈને વારંવાર લોકોને હાલાકી સર્જાતી હોય છે, ત્યારે વધુ એક વિસ્તારમાંથી લોકો રજૂઆત કરવા માટે આવ્યા છે. તમારું નામ જણાવજો અને કયા વિસ્તારમાંથી તમે આવ્યા છો?
આનંદનગરમાંથી, સનારા બાયપાસ આનંદનગર.
જી, કેટલા સમયથી પાણીનો પ્રશ્ન છે?
15 દીથી નથી આવ્યું, 15 દીથી.
15 દિવસથી પાણી નથી આવ્યું.
હા, પાણી વગરના હેરાન થાય છે.
કેવી હાલાકી પડી રહી છે પાણી વગર?
અરે હેરાન થઈ ગયા હો પાણી વગરના. ખીચડીનું પાણી, ખીચડી બાફવાનું પાણી નથી, મીઠું પાણી.
જી, નગરપાલિકાએ રજૂઆત કરવા માટે
સનારાથી ભરીએ એ પાણી, ખીચડી રાંધવા હાટું સનારાથી કાલ ભરીએ પાણી. અમને લાઈન ચાલુ કરી દો, ગમે એમ કરીને મીઠું પાણી દો બસ. ટાંકા કેસે મોકલાય, ટાંકા તો એક ઘરે એક ટાંકો ઠલવી લઈએ, તો અમે શું કરી ગરીબ માણસ? એક હાંડો ભરવા નથી દેતા.
અમે લાઈનમાં ઊભા રહીએ તો આવે ને આવે ને પછી લાઈનમાં ઠલવા જાય તો અડધું તો ગામનું વેફરાઈ જાય પાણી, મોકલેની શું ફાયદો?
એ ઓરેવારી રાખે ટાંકા ભરી લે,
એટલે અમે વાલ જ ખોલવો, બને તેમ કરીને વાલ જ ખોલવાનો છે. આ મતદાન એ બધા અમે આ મત આપીશું, ટાઈમે ટાઈમે બધું કામ કરીશું, તો અમારે આટલું કામ તો ફરજિયાત કરવું જ પડે ને તમારે.
જી, નગરપાલિકાએ તમે રજૂઆત કરવા માટે આવ્યા છો તો નગરપાલિકાના અધિકારીઓ શું કહે?
નગરપાલિકાએ રજૂઆત કરવા આવ્યા છીએ તો કોઈ અધિકારીઓ કાંઈ જ કોઈ પણ જાતનો આન્સર આપેલો નથી અને એક ઓફિસમાંથી બીજી ઓફિસમાં, બીજી ઓફિસમાંથી ત્રીજી ઓફિસમાં અમને મોકલે છે, પણ કોઈ અધિકારીઓ હાજર જ નથી ઓફિસમાં અને કોઈ જવાબ આપતું જ નથી.
કોઈ જવાબ જ નથી દેતા. અને એક સાહેબને ઓફિસે કે 13 નંબર કે 14 નંબર કીધું, અમે તો ભણસાઈ સાહેબ અહીંયા ગયા ને 18 નંબરની કે જાઓ, તો સાહેબ આડું દઈને ખોલ્યું જ ને, અમે થાપા માર્યા તો ન ખોલ્યું, તો કે તમને પાણી જ નહીં આવે, જાઓ કે આવો, તો અમારે જાવું ક્યાં?
જી, મોરબીની જનતા પાણી વગર તરસી રહી છે અને નગરપાલિકાના અધિકારીઓ ઊંઘી રહ્યા છે એવું લોકોનું કહેવું છે. ભર બપોરે એમણે ઘણી બધી રજૂઆત કરી પણ લોકો ફોન ઉપાડતા નથી. જી
કે અંદર હોઈ ગયા છે
એક અમને પાણીનો વાલ કરી દો એટલે અમે ગમે તે રીતે અમને પાણી આપો તમે, બસ બીજું કાંઈ નહીં. અમે પાણી વગર કરવું શું? અમારે બધાય નાના નાના છોકરાઓ છે, વાલના પૈસા જોતા હોય તો લઈ જાઓ, પણ એકવાર અમને કરી દો વાલ, બસ એકવાર વાલ કરી દો.
કે વાલ તૂટી ગયો તો વાલના પૈસા અમે દઈ, વાલ હમો કરાવી દો, મજૂર કયો તો મજૂર મોકલાવી દઈએ અમે, ગમે એ કયો અમે મોકલાવી દે, પણ અમને પાણી ચાલુ કરી દો.
પાણી મળતું નથી તો અમારે પૈસા દઈને પાણી લેવું પડે છે, પૈસા આપીને ટેન્કરો મંગાવવા પડે છે. ક્યાં સુધી અમે પૈસા આપીને ટેન્કરો મંગાવતા રહેશું? અને આ લોકો તો ઊંઘી રહ્યા છે, તંત્ર ઊંઘી રહ્યું છે, કોઈ જવાબ આપતું નથી. અમારે કરવું શું?
જી, આગામી સમયમાં હજી પાણી ન આવે તો તમારી કેવી તૈયારી હોય છે?
તોડફોડ નહીં, બેડા લઈને અહીંયા પસાડશું.
બેડા પસારશું, કઈ નગરપાલિકામાં આવીને બેડા પસારશું ને હા તોડી નાખશું સાહેબના માથા ઉપર બેડા લાવી લાવી.
હા સર, એવું ન કહેવાય, સરકસ કાઢ.
જી, તો લોકોની આક્રમક સ્થિતિ એ કદાચ એમની વેદના બોલી રહી છે, એનો આક્રમક સ્વભાવ નથી પણ એમની જે પાણીની વેદના છે એ આ શબ્દો કાઢી રહી છે અને એના માટે થઈને આ શબ્દો નીકળી રહ્યા છે. એમની વેદના આપણે જોઈ શકીએ છીએ અને સમજી પણ શકીએ છીએ. તો તંત્ર આની ઝડપથી ઝડપ ધ્યાનમાં લે અને નોંધ લે તેવી આપણે આશા રાખીએ છીએ. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.